રાજકોટમાં The Society for the Mentally Retarded સંચાલિત સ્નેહનિર્ઝર મંદબુદ્ધિની શાળા, સ્વાશ્રય એડલ્ટ ટ્રેનિંગ સેન્ટર, સ્નેહ સ્પંદન cerebral palsy with multiple disability અને NM Kanabar physiotherapy centre, university road ઉપર કિડની હોસ્પિટલની સામે આ બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ખાસ કરીને મંદબુદ્ધિના બાળકો દ્વારા હસ્ત ઉદ્યોગ કે જેમાં રાખડી, કીચેન, તોરણ, ટોડલિયા, લેટર બોક્સ, થેલી એવું બધું બનાવવામાં આવે છે. મીણ સિઝન આવે ત્યારે ઘઉં ચોખાના મિક્સ પાપડ તે બધું બનાવવામાં આવે છે અને ત્યાં જ પણ એનું વેચાણ કરવામાં આવે છે. વેફર બનાવવામાં આવે છે, જાળીવાળી, સાદી, ખમણ, સાબુદાણાના મુરખા. વિનંતી એટલી છે સમાજને કે આપ આ સંસ્થાની મુલાકાત લઈ ખરીદી કરો તો પણ બહુ સારું અને જો મુલાકાત લેશો તો આ બાળકોને ખૂબ જ પ્રોત્સાહન મળશે. આ બાળકોને પ્રોત્સાહન સિવાય કંઈ પણ જોતું નથી હોતું. તમે આવીને એને બિરદાવશો કે ખૂબ જ સરસ કામ છે, તો એ આપ તમનો ખૂબ જ આભાર માનશે બાળકો. અને છેલ્લા 45 વર્ષથી અમે રાજકોટમાં સંસ્થા છે, તો એની મુલાકાત લઈ અમને ખૂબ જ આભારી કરશો. સોસાયટી ફોર the mental રિટાર્ડેડના દેવદૂતો વતી હિતેશ કાનાબાર.